બોર ચાલુ છે. હેલો ફ્રેન્ડ, જય માતાજી, કેમ છો બધા મજામાં? આજનો મારો નવો વ્લોગ ને આવી ગયા છે આજ તો હવાર હવારની અંદર ખેતરની અંદર થોડુંક કોમકાજ કરવા માટે. જુઓ, રસકો નોખવાનો છે, રસકો વાવવાનો છે પૈસા માટે.
રસકો આબો તો
જુઓ, પોણી પણ આવી ગયું વહેલું વહેલું. હે પોણી ચાલુ છે. જુઓ, આટલા બે ચાર જ કરવાના છે. જુઓ, આ બે ચારા.
લાવજો મારો વાળો ફોન લાવ,
હા,
મારો વાળો ફોન લાવજો.
આશાનું બિયારણ છે,
ડુંગળી ડુંગળી વાબીસ.
ડુંગળી છે, ડુંગળી વાવવાની.
હા, જો લહણ તો કેટલું કાઢી નાખ્યું છે.
જો, અમે રસકો લઈ લીધો છે અને આમાં પૂંખવાનો છે. જુઓ, એક બારીકીથી પૂંખવો પડે રસકો, નકર રસકો હમી રીતે ઉગે ના. જો, રસકો પૂંખવાનું ચાલુ કરી નાખું હું, જેમ કે દુકાને જવાનું છે હજી ને, એટલે દુકાને જઈએ. જો, દેખાતોય ના હોય. જો, અમારો ગામડાનું જીવન, એક બાજુ રસકો પૂંખાય છે, એક બાજુ ડુંગળી નખાય છે, સિદ્ધરાજ છે અને હું રસકો પૂંખું છું.
એ બસ કેટલા રસકો આટલે પાછો પૂંખતા હવે એટલે મેલી
અને શું કરવું હોય, પેલું પોતું મીન હોય,
ઓવે આટલી ને આછાણી
બસ બંધ કરી દે. પાણી પણ વાળી દીધું છે. જુઓ, રાજેશ પોણી વાળે. રસકો નાખી દીધો, ચીકુડી નાખી દીધી, ડુંગળી વાવી દીધી થોડી, લસણ એ બધું કરી નાખ્યું. પાણી ચાલુ છે, બેઠા છે. જો, આ રાજેશ છે. ખેતરમાં પાણી ચાલુ કરી નાખ્યું છે અને નીકળીએ ઘરે.
ચોક ચોક આસા આસા મોટું કરી
હવે ઘરે નાહી ધોઈને જવું પડશે ગેરેજ પર. આ દવા જેના જેના પપ્પી આ દેખતા રે. ટેંગો ટેંગો,
કાવ કાવ મોટું
હા,
કેટલા વજન છે તો. કાંધે કેવા લુંખી.
શું લુંગતો તો કાર્તિકાન કોઈ ગારો ગારો જ નહીં કરીને? હે, ચો કરી બતા? હે,
લે દવા લઈ જા, લે હે.
ચો સાફ કરી માટી? હા, સાફ કરી એમ બંકે. Rhythm bits, thank you.
મસ્ત મસ્ત.
આ મારો બ્લોગર આવ્યો છે. આ જો, આ નેપાલી એક્ટિવા અને અરે બ્લોગર છે.
તળિયે ગયા. રાજન ગયા અમારે ખેતર પાઈને જો.
હમ. ચેતર પણ હાલ મંડપ બધા જવાનું.
એક ચારો પાવાનો, એક ચારો પાઈને તો બીજો ચારો પછી રાજા મમ્મી વાળ દે.
હજુ ગાડીનું જ નક્કી નહીં, ગાડીનું જ નક્કી નહીં.
હે,
ગાડી રિપેરમાં પડી પાટણ બે દાડા.
આ તો શ્યામાં લઈ
ગાડી બીજી કરાવી.
હેડો હવે ના આવું છે, નાઈ લઈએ. ઠંડુ ઠંડુ પાણી છે. કેમ કે અમારા ગામડામાં તો ઠંડી બહુ પડે યાર. બહુ ચાલુ છે. ચલો મળીએ. આવી ગયા હતા ઘેરે જઈને આટલેથી બ્લોગ પૂરો કરીએ. ચેનલ સબસ્ક્રાઇબ ના કરી તો ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખો અને વિડીયોને શેર કરો. ચલો જય.